કરણ ભાઈનો મારો જીવડો રહેશે.
નમસ્કાર મિત્રો, અત્યારે ઠાકોર ફેમિલીના જમાઈ એટલે કે કરણજી ઠાકોરનું મૃત્યુ પામ્યું છે અને તેમને યાદ કરીને સુરેશ ઝાલાએ એક ગીત ગાયું છે, તે જોઈ શકો છો આ વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને સુરેશ ઝાલા ગીત ગાતા ગાતા રડી પડ્યા હતા તેવું આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે અને કેટલું સરસ મજાનું ગીત ગાયું છે તે પણ તમે આ જોઈ શકો છો આ વિડીયોમાં.
વચ્ચે નહીં અમારા કરણભાઈ સ્વર્ગાસન, અને ખાસ એમની યાદમાં બે લાઈન ગાવી છે. ખરેખર ભગવાન એમની આત્માને શાંતિ આપે અને અનમોલ રતન અને આપણા બધાના વચ્ચે, હા, અને ખરેખર કલાકાર લાઈનમાં તો કુટુંબ કુટુંબજની કહેવાય. અને ખાસ એમની યાદમાં એક બે લાઈન ગાવી હોય ત્યારે. યાદો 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 વાતો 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 તમારી યાદો, તમારી વાતો, તમારી યાદો, એ ઘણો તારી વાતો મારા રે કરણ મારો જીવ રે. તમારી યાદો, તમારી વાતો, તમારી યાદો, તમારી વાતો. એ મારા કરણ ભાઈનો મારો જીવડો રહેશે.